નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, બે દિવસથી હમણાં વીડિયો બનાવ્યો નથી, આજે વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. અને આપણે આજે વિડીયોની અંદર એવું બતાવવાનું છે કે જે આજુબાજુના અને પાડોશીના ખેતરના રિવ્યૂ લેવાના છે. ખેડૂત હોય કે ના હોય, આપણે આપણી રીતથી દવાકો મારવાનો છે. જઈને જોઈ આજે અમે જે જોવા જઈ એ એસ એસ ઓ એટલે કે સુપર શ્વેતા માંડવો છે. તો આપણે એની જરાક માહિતી દઉં તમને. અને આપણે જોઈ બાજુના જ ખેતરમાં જે મારો હેઠો દેખાય તેથી પહેલી કોલેજ છે. ગયા વર્ષે પણ વાવેલો હતો અને મેં તમને બતાવ્યો હતો. આ વર્ષે પણ તમને બતાવ્યો કે આ વર્ષે કેવો ફાલ રહે. તો હાલો ને જઈ આપણે ફાઇનલી ઓલે હેઠેથી આ હેઠે આવી ગયા અને આપણે આ ભાઈના ખેતરમાં જઈ. જ્યારે ને ત્યારે હું તમને મારી જાહેર બતાવતો કે ભાઈ જાહેર કેવડી કેવડી થાય જોઈ લ્યો. અને ઊભી ને ઊભી રહીએ, પાછી પડે નહીં. ચોમાસા માટે વાવવાની, શિયાળા માટે વાવવાની, ઉનાળા માટે વાવવાની બેસ્ટ જાત છે. બિયારણ મારી પાસે નથી, મારા જેટલું જોઈ પડશે સારું ને. હવે આપણે ખેતરની અંદર એન્ટ્રી કરી તો તમને દેખાતું જઈએ કે ખેતરમાં ટપીને આવતા રહ્યા, કોઈના ખેતરમાં ચોરી કરવા નથી આવ્યા. ધોરો દી છે અને આપણે ટેસ્ટિંગ કરવાનું છે કે સુપર શ્વેતા મગફળી છે તો એની અંદર કેવો ફાલ છે. આપણે ગમે ત્યાંથી એકથી બે છોડો ઉપાડી અને જો હું જોવું જોઈએ. હજી તમે માટી જોઈતી, ગારો છે, અમારે વરસાદ નામી હતો એટલે. અને હજી તો આ દોડવો ભરાવાનો બાકી છે, વજનદાર થવાનો બાકી છે. અને લગભગ લગભગ સિત્તેરથી એંસી દોડવાની આજુબાજુ હે. આની વધારે માહિતી અને વધારે વિગત આપણી વાડી જઈ અને તમને આપી. અને એક તમને હજી દેખાડું કે આનો જે લાઈવ તમારે ફાલ જોવો હોય તો એ પણ જોવા મળીએ. હજી એટલે દોડવા તો ઓલી બાજુ છે અને આપણે ખોટા દોડવા બગાડવા નથી, ઢાંકી દઈએ, ખેડૂતને નુકસાન ના થાય. અને આપણે એક જોવાનો લાભ છે એ આપણે આમાંથી લઈ લેવું. આનાથી ઓલી બાજુનું ખેતર છે એ ઓગણચાલીસ નંબર મગફળી છે અને ઓગણચાલીસ મગફળી છે એનો હું તમને એક વીડિયો હજી નાખી કાલ કે પરમદીના દિવસે, કેમ કે એના દોડવા જોહો ને એટલે તમે રાજીના રેડ થઈ જાઓ. અને આગળ આની માહિતી બધી તમને ઘરે જઈને અથવા તો આપણી વાડીમાં જઈને કહી. તો આની વધારે માહિતી તમને આપું કે આ માંડવો ત્રીસ ઇંચને ગાળે બે આયરી એટલે કે ડબલ દાંતે પણ વાવી શકાય, વીસની જારી પણ વાવી શકાય અને ટ્રેક્ટરના ક્યારામાં ન વાયરું એટલે કે હિંબર અમારે કહીએ એ રીતે પણ વાવી શકાય. તો આની મેન ખાસિયત એ છે કે આ એક તો નેવુંથી સો દિવસની અંદર પાકી જાય છે. સાડત્રીસ નંબર, ટીજે ચોવીસ નંબર, ચોપન નંબર બધાયની મળતી ભળતી વેરાયટી છે. એટલે કે તમારે નથી ચોપન ગોતવા જવો પડે એમ, નથી ટીજે ચોવીસ ગોતવા જવો પડે એમ, કે નથી સાડત્રીસ નંબર ગોતવા જવો પડે એમ. મજબૂત રાડું થાય, એકદમ ભરાવદાર પાન થાય, નેવુંથી સો દિવસે પાકતી જાત થાય. દાંતિયા કે જે એના હુયા કીએ એ એકદમ મજબૂત હોય એટલે તૂટવાની રામાયણ એટલી બધી રહેતી નથી. અને એક ખાસ જણાવી દઉં કે તૂટવાની રામાયણ તો રીએ, સોરી રામાયણ નહીં, તૂટવાની બબાલ, તૂટવાની બબાલ તો રીએ, કેમ કે જ્યારે આપણે ઉપાડતા હોય ત્યારે ટ્રેક્ટરના દાઢા આની હારની પડખે ત્યાં ઘહારો મારી નીકળતા હોય ત્યારે છેડે છેડે તૂટતા પણ હોય. બીજી ખાસિયત આની એ છે કે અત્યારે આને પંચ્યાસી દિવસ થયા પણ હજી હરો ભરો અને એકદમ લીલો છોડવો છે અને હાઇટ એક ફૂટથી પણ વધારે નથી, એટલે ટ્રેક્ટરની અંદર દાઢો ભરાવાની પણ માથાકૂટ ઓછી રહે અને મજૂરી ખર્ચ પણ ઓછો લાગે. અને બધી મગફળી કરતાં આની જે પાળ છે એની લંબાઈ પણ ઓછી હોય, એટલે તમારે કદાચ વરસાદ થાય અને જમીનની અંદર ગારો હોય તો પણ તમે આને શાંતિથી હાથથી પણ ઉખેડી શકો, રાપ હાંકવાની પણ જરૂર નથી. અને જમીનની વાત કરીએ તો કાળી, મધ્યમ કાળી, ગોરાડું, કાંકરિયાર, રેતવા જેવી ગમે એ જમીનની અંદર આ થઈ શકે. વાતાવરણની વાત કરીએ તો આને ઠંડુ વાતાવરણ બિલકુલ પસંદ નથી, જેટલી ગરમી વધારે એટલો પાક સારો આવે. અને જ્યારે સુપર શ્વેતા એક એવી જાત છે કે આને પાણી હોય એટલું થોડું, ખાલી તમે નજીકથી આનો ફાલ ઘાટો કેવો છે તમે જોવો ને તો ખબર પડી આની અંદર હાથ આંગળી ખોખવી જાય એમ નથી, આટલો ઘાટો ફાલ છે. તો આની વિશેષતા એ છે કે કોઈ પણ ખેડૂને ઉપર ભૂ એટલે કે ખેતરની અંદર ઓછા પાણી હોય અને ટૂંક સમયમાં પાક લેવો હોય અથવા તો આ ઉભળી મગફળી થાય એટલે અંદર તમારે રીલે પાક, તુવેર હે, આવું કોઈ એરંડા હે વાવતો હો તો વાવવું હોય તો આની અંદર વાવવું હેલું પડે. આ રીતે પથરાતો નથી, ઊભો ને ઊભો રહે છે. તો આની આ જાત છે એ ખરેખર સુપ્રસિદ્ધ તમારી બાજુ હોય કે ના હોય, પણ અમારી બાજુ આ જાત એકદમ સુપ્રસિદ્ધ છે. અમે એગ્રોમાંથી આનું બિયારણ લેવા જઈએ તો તો ભાવ વધારે પડે, પણ ઘર ઘરાવ ખેડૂ આગળ લેવા જઈએ તો જે ભાવ એની પોતાની વખાર કે ઢગલો વેચ્યો હોય એ ભાવ જ આપતા હોય છે. ને આ લેવા માટે તમે મારો કોન્ટેક કરો તો હું તમને આજુબાજુમાં જ્યાં હોય એના નંબર આપી અને તમને મળી જાય. પણ આપણે લે વેચ એવું કંઈ કરતા નથી. પ્લસ આજ તમને વાત જણાવવાની છે. તો ઘણા ટાઈમ પહેલાં મેં વિડીયો મૂક્યો હતો અને કીધું હતું કે ભાઈ, તમારે કોઈને દેશી આપણા જ તબેલાની ભેંસોનું અને દેશી વલોણાથી અને દેશી તરીકેથી બનાવેલું ઘી ખાવું હોય તો તમને બારસો રૂપિયામાં કિલો મળશે. તો આજે એમાં અમે સક્સેસ થયા થઈ અને ખરેખર પેકિંગ બનાવી અને નજીકના બહુ શહેરમાં નહીં પણ દૂરના શહેરમાં સુરતથી ફોન આવ્યો હતો, એ ભાઈને અમે મોકલેલું છે અને એની ખાધું છે અને એની પાછું અમારે હારે મગાવ્યું છે. પણ એફએસએલનું લાયસન્સ હજી અમારું કમ્પ્લીટ નથી થયું એટલે અમે એની બહુ જાહેરાત કરતા નથી. જો તમારે પણ ઘી ખાવું હોય દેશી અમારી ભેંસોનું અને પ્યોર, તો આમાં કોમેન્ટ કરજો, મળી જશે તમારે ઘરે. અને મગફળી વાવવી હોય ટૂંકી મુદતની તો વાવવા જેવી છે. આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.